અને હું એ વાતથી પરેશાન છું કે દેશના પ્રધાનમંત્રી મંદિરોમાં જ જયા કરે છે, આ વાતથી મને પરેશાની છે. આ મંદિરને બદલે ઘણી બધી એવી વસ્તુઓ છે કે જ્યાં એમણે જવાની જરૂર છે. આટલી વાત કરવાથી કદાચ તમને થોડો એવો આઈડિયા આવી ગયો હશે કે અમે કોની વાત કરી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, એક એવા માણસ કે જેણે દેશના ઇતિહાસની અંદર મોટું યોગદાન આપ્યું છે, એક એવા માણસ કે જે પ્રધાનમંત્રીના સલાહકાર રહી ચૂક્યા છે અને જેમને દુનિયાભરમાં ટેકનોક્રેટ તરીકે નામના મેળવેલી છે, હજુ પણ એમને લોકો ટેકનોક્રેટ તરીકે સન્માન આપે છે અને એ વ્યક્તિ કચ્છી ગુજરાતી છે. આ માણસ કે જેનું આટલું મોટું એક લેવલ છે, એ માણસે એક એવું નિવેદન આપ્યું છે કે અત્યારે આખા દેશની અંદર માત્ર રામ મંદિર અને રામ જન્મભૂમિની જ વાત થઈ રહી છે અને હું એ વાતથી પરેશાન છું કે દેશના પ્રધાનમંત્રી મંદિરોમાં જ જયા કરે છે, આ વાતથી મને પરેશાની છે. આ મંદિરને બદલે ઘણી બધી એવી વસ્તુઓ છે કે જ્યાં એમણે જવાની જરૂર છે. આટલી વાત કરવાથી કદાચ તમને થોડો એવો આઈડિયા આવી ગયો હશે કે અમે કોની વાત કરી રહ્યા છે. તો અમે વાત કરી રહ્યા છે ઇન્ડિયા ઓવરસીઝ કોંગ્રેસના ચેરમેન અને સ્વર્ગસ્થ રાજીવ ગાંધીના એકદમ નજીકના મિત્ર સેમ પિત્રોડાની. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ઇન્ડિયા ઓવરસીઝ કોંગ્રેસના ચેરમેન સેમ પિત્રોડાએ એક એવું નિવેદન આપ્યું છે કે ધર્મ એ વ્યક્તિગત વિષય છે, એનું રાષ્ટ્રીયકરણ કોઈપણ સંજોગોની અંદર થવું નહીં જોઈએ. પણ અત્યારે એવું દેખાઈ રહ્યું છે કે આખા દેશનું આખા દેશના ધર્મનું રાષ્ટ્રીયકરણ થઈ રહ્યું છે. એમણે એમ કીધું કે ધર્મનો ઉપયોગ રાજકારણમાં નહીં કરવો જોઈએ અને મને એ વાતથી પરેશાની છે કે પ્રધાનમંત્રી પોતાનો મેક્સિમમ સમય મંદિરોની અંદર વિતાવી રહ્યા છે. સેમ પિત્રોડાએ એમ કીધું કે મને એ વાતની પણ પરેશાની છે કે આખો દેશ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અને રામ જન્મભૂમિની વાત ઉપર જ અટકી ગયો છે. એમણે એમ કીધું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મંદિરોમાં જવાને બદલે શાળાઓમાં જવું જોઈએ, લાઇબ્રેરીઓમાં જવું જોઈએ, વિજ્ઞાન કેન્દ્રોમાં જવું જોઈએ. એમણે ધર્મના એજન્ડાને બદલે બીજા બહુ બધા એજન્ડા છે દેશમાં, એની ઉપર ધ્યાન આપવું જોઈએ. પિત્રોડાએ એમ કીધું કે ભાઈ, પ્રધાનમંત્રીએ શિક્ષણનો મુદ્દો છે, રોજગારનો મુદ્દો છે, વિકાસનો મુદ્દો છે, ઇકોનોમીનો મુદ્દો છે, મોંઘવારી છે, આરોગ્ય છે, પર્યાવરણ છે, દેશમાં હજારો મુદ્દાઓ છે અને એ બધા મુદ્દાઓને સાઈડ પર મૂકીને પ્રધાનમંત્રી અત્યારે માત્ર મંદિરો તરફ જ ધ્યાન આપી રહ્યા છે. એ વાતની મને બહુ ચિંતા પણ છે અને પરેશાની પણ છે. એમણે સેમ પિત્રોડાને મીડિયાએ એવું પૂછ્યું કે બે હજાર ચોવીસમાં તમારું શું માનવું છે, તો એમણે એમ કીધું કે અમે મઝધારમાં છીએ, અમે પૂરેપૂરી કોશિશ કરી રહ્યા છે, પણ અમે જો સત્તામાં આવશું તો અમે એક ધર્મનિરપેક્ષ અને સ્થાનિક હોય એવી સત્તા આપવાની કોશિશ કરીશું, વિવિધતા અને સ્થિરતા પર ધ્યાન રાખવાની અમે વાત કરીશું. હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપર જેમણે નિશાન સાધ્યું છે એ સેમ પિત્રોડા વિશે અમે તમને વધારે વાત કરીશું કે આ માણસ કોણ છે કે જેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર નિશાન સાધ્યું છે. આમ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સામે ઘણા બધા લોકો કંઈક ને કંઈક બોલતા જ રહેતા હોય છે, પરંતુ જ્યારે સામ પિત્રોડા જેવી વ્યક્તિ બોલતા હોય તો એનું મહત્ત્વ છે, કારણ કે એમણે એ વસ્તુ મેળવેલી છે. સામ પિત્રોડા એક કચ્છી ગુજરાતી છે અને આજે અમેરિકામાં તેઓ રહે છે. એમનું ખરું નામ છે સત્યનારાયણ ગંગારામ પંચાલ, પરંતુ તેઓ એ પછી સેમ પિત્રોડાના નામથી વધારે જાણીતા થયા. અને તમે અત્યારે કોઈને એમ પૂછો ને કે સત્યનારાયણ ગંગારામ પંચાલ, તો કોઈને ખબર નહીં પડે, પણ તમે સેમ પિત્રોડા કહો તો તરત જ ખબર પડી જાય કે ઓ, આ સામ પિત્રોડા આ વ્યક્તિ છે. સામ પિત્રોડાના આમ મૂળ જન્મ થયેલો ઓડિશાના ટીટલાગઢમાં કચ્છી પરિવારની અંદર, પરંતુ એમનું જે મૂળ ગામ છે એ સુરેન્દ્રનગરમાં હળવદ તાલુકામાં આવેલું તીકર ગામ છે, ત્યાં જ એમનો થયો અને મહા એમએસ યુનિવર્સિટીમાં એમણે અભ્યાસ કર્યો અને એન્જિનિયરિંગ તેઓ ભણ્યા હતા. પરંતુ સેમ પિત્રોડાને આખી દુનિયા અને ભારતના લોકો એ વાતથી જાણે છે કે જ્યારે રાજીવ ગાંધી પ્રધાનમંત્રી હતા ત્યારે ભારતની અંદર ટેલિકોમ ક્રાંતિ લાવવામાં એમનો મુખ્ય ફાળો છે. એમને કારણે દેશની અંદર ટેલિકોમનું આટલું બધું વેલ્યુએશન થયું અને ટેલિકોમ ક્રાંતિ થઈ અને ટેલિકોમ વિશે એમણે લોકોને જબરદસ્ત જાગૃતિ આપી અને કોમ્પ્યુટરની બાબતમાં, IT સેક્ટરની બાબતમાં પણ સેમ પિત્રોડાનું સૌથી મોટું યોગદાન છે. સ્વર્ગસ્થ રાજીવ ગાંધીના તેઓ ખાસ અંગત મિત્ર છે અને હજુ પણ તેઓ કોંગ્રેસની સાથે જોડાયેલા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.